નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દિલ્હીમાં જે રાજકીય પરિવર્તન આવ્યું છે એની વાત કરવાના છે. સુપ્રીમ કોર્ટે જેમને જામીન આપ્યા એ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, એમણે આજે ઉપરાજ્યપાલ વીકે સક્સેનાને પોતાનું રાજીનામું આપી દીધું અને એમના તમામ ધારાસભ્યોએ સર્વાનુમતે આતિશીને નવા મુખ્યમંત્રી તરીકે પસંદ કર્યા, એમને સમર્થન આપ્યું. આમે ઘણા બધા નામોની ચર્ચા હતી અને કેજરીવાલ એ કોને મુખ્યમંત્રી બનાવશે એ વિશે શંકા કુશંકા હતી, કારણ કે કેજરીવાલ એ હું ઘણી વખતે કહું છું એમ કે મોદીનું પણ માથું ભાગે એવા વ્યૂહ રચનાકાર છે, ભણેલા ગણેલા છે, એમની ડિગ્રી એ કોઈ શંકાસ્પદ નથી. ખડગપુર આઈઆઈટીમાંથી એન્જિનિયર થયેલા છે અને ઇન્ડિયન રેવન્યુ સર્વિસમાંથી રાજીનામું આપીને રાજકારણમાં આવ્યા છે. ત્રણ ત્રણ વખત દિલ્હીના મુખ્યમંત્રી બન્યા અને નરેન્દ્ર મોદીને માટે એ માથાનો દુખાવો પણ છે, ક્યારેક ક્યારેક મદદરૂપ પણ થાય છે, પણ અરવિંદ કેજરીવાલ શું કરશે એ કંઈ કહેવાય નહીં. મોદી જેટલા નાટકીય ખેલ કરી શકે એનાથી સવાયા નાટકીય ખેલ એ અરવિંદ કેજરીવાલ કરી શકે અને એવો જ એક ખેલ એમના રાજીનામાનો છે. જે જેલમાં હતા, ત્યાર જેલમાં હતા ત્યારે એમણે મુખ્યમંત્રી તરીકે રાજીનામું નહોતું આપ્યું અને અદાલતે પણ બહુ સ્પષ્ટપણે કહ્યું કે જરૂરી નથી કે મુખ્યમંત્રીએ રાજીનામું આપવું જોઈએ. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન એમને જ્યારે ઈડીના કેસમાં ફસાવવામાં આવ્યા ત્યારે એમની ધરપકડ પહેલા એમની પાસે રાજીનામું લખાવીને રાજભવન પર જઈને ઈડીના અધિકારીઓ સાથે એમણે રાજીનામું રાજ્યપાલને સુપ્રત કર્યું હતું. પણ પાંચ મહિના સુધી જેલમાં રહેલા હેમંત સોરેન, ઝારખંડ મુક્તિ મોરચાના નેતા અને ઝારખંડના મુખ્યમંત્રી, એ પાંચ મહિના પછી ઝારખંડની હાઈકોર્ટે એમને વિશે કહ્યું કે એમની સામે પ્રથમદર્શી કેસ પણ થતો નથી. અરવિંદ કેજરીવાલ વિશે આવી કોઈ ટિપ્પણ સુપ્રીમ કોર્ટ તરફથી આવી નથી, પણ એમને જામીન મળ્યા છે. સીબીઆઈ નો ઉધડો લીધો છે સુપ્રીમ કોર્ટે, કારણ કે C B I, E D, income tax, N I A આ બધી એજન્સીઓ એ કેન્દ્રના ઈશારે નાચે છે અને પિંજરાના પોપટની જેમ એ વર્તે છે. એ ટિપ્પણ તો ચોક્કસપણે સુપ્રીમ કોર્ટે કરી, કારણ કે અગાઉ પણ દેશના મુખ્ય મુખ્ય ન્યાયાધીશ રહેલા આર એમ લોઢાએ સીબીઆઈને વિશે પિંજરે કા પોપટ એ શબ્દ પ્રયોગ કર્યો હતો. કેજરીવાલ હવે હરિયાણાને ધમધમાવાના છે. રાહુલ ગાંધીએ અપેક્ષા કરી હતી કે હરિયાણામાં ઇન્ડિયા ગઠબંધનના સાથી પક્ષો એ એના મત વિભાજિત ન થાય અને ભારતીય જનતા પાર્ટીને એ પરાસ્ત કરી શકાય, એટલા માટે રાહુલની એવી ઈચ્છા હતી કે આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસનું જોડાણ થાય, પણ રાહુલના કોંગ્રેસના ત્યાંના નેતાઓ અને બીજા નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ એવું ઈચ્છતા નહોતા કે જોડાણ થાય. અને એમાં ખાસ કરીને જેલવાસી, એ વખતે જેલમાંથી કેજરીવાલનો સંદેશો એવો ગયો કે આપણે જોડાણ કરવું નથી. મામલો માત્ર પાંચ સીટનો હતો. કોંગ્રેસ પાંચ સીટ આપવા તૈયાર હતી, નેવું માંથી એને ફાળવવા માટે તૈયાર હતી. આમ આદમી પાર્ટીની દસ બેઠકોની માગણી હતી, પાંચ છ સાત બેઠકોએ સમજૂતી થઈ શકી હોત, પણ કેજરીવાલે જેલમાંથી છૂટવું હતું અને જેલમાંથી છૂટ્યા પછી એ શું ખેલ કરશે એના તરફ સૌની મીટ મંડાયેલી રહેવાની છે. પહેલો ધડાકો એમણે કર્યો કે હું મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દઈશ. આ પણ એક આંચકો હતો ઘણાને માટે, દિલ્હીની પ્રજાને માટે પણ, કારણ કે આજે પણ દિલ્હીની પ્રજા એ કેજરીવાલને ચાહે છે, કોઈ ના પાડી શકે એમ નથી. છેલ્લી ત્રણ ત્રણ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ભવ્ય બહુમતીથી દિલ્હીની જનતાએ ચૂંટી છે.
પણ સુપ્રીમ કોર્ટમાંથી એમને હજુ ક્લીન ચીટ મળી નથી. પણ આ કેજરીવાલ છે કે જે પ્રજાની અદાલતમાંથી ક્લીન ચીટ મેળવવા માટે અને ફરીને મુખ્યમંત્રી બનવા માટે ફેબ્રુઆરી બે હજાર ને પચીસની જે નિર્ધારિત તિથિ છે વિધાનસભાની ચૂંટણીની, એ નવેમ્બરમાં એ યોજાય એવી માગણી કરી રહ્યા છે. ચૂંટણી પંચ એ નરેન્દ્ર મોદીનું કયા કરવું છે, એટલે ક્યારે ચૂંટણી યોજવી એ નક્કી કરશે. દરમિયાન એમણે મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપ્યું અને આતિશી, જે આમ તો જેલવાસી આમ આદમી પાર્ટીના મંત્રીઓ અને સ્વયં મુખ્યમંત્રી એમની અનુપસ્થિતિમાં ચૌદ ચૌદ મંત્રાલયોનો કાર્યભાર સંભાળતા હતા મંત્રી તરીકે. શિક્ષણ, જાહેર બાંધકામ ખાતું, પર્યટન, સાંસ્કૃતિક બાબતો અને ઉર્જા, આ મહત્વના ખાતા એ આતિશી પાસે હતા. આતિશી દિલ્હી કેન્દ્ર શાસિત પ્રદેશના એની એસેમ્બલી જે છે એના એ ત્રીજા મહિલા મુખ્યમંત્રી છે. સૌથી પહેલા મહિલા મુખ્યમંત્રી સુષ્મા સ્વરાજ હતા, ભારતીય જનતા પાર્ટીના નેતા. એના પછી લગભગ પંદર વર્ષ સુધી શીલા દીક્ષિત, કોંગ્રેસના શીલા દીક્ષિત એ મુખ્યમંત્રી રહ્યા. અને શીલા દીક્ષિત નું શાસન ખરેખર સારું હતું, પરંતુ કેજરીવાલનો અન્ના હજારેના આંદોલનમાંથી જન્મ થયો અને નરેન્દ્ર મોદીનો પણ જન્મ થયો રાજનેતા તરીકે જરા જુદા સ્વરૂપે, અને નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન બન્યા અને કેજરીવાલ મુખ્યમંત્રી બન્યા. એમણે શીલા દીક્ષિત પર જે આક્ષેપો મૂક્યા હતા એનાથી દિલ્હીની પ્રજા એ ઇમ્પ્રેસ થઈ ગઈ હતી અને ત્રણ ત્રણ વખત આમ આદમી પાર્ટીની સરકાર ત્યાં રચાઈ. એમણે કંઈક સારા કામો કર્યા હશે, પણ સરકાર એ પૂર્ણ કક્ષાની નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હોય કેન્દ્રમાં, ત્યારે એ દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો માગે, પણ જ્યારે એ પોતે સત્તામાં હોય ત્યારે એ પૂર્ણ રાજ્યનો દરજ્જો નહીં આપવાનો, કારણ કે દિલ્હીના મુખ્યમંત્રીની ચોટલી એ લેફ્ટનન્ટ ગવર્નરની મારફત એ દિલ્હીની કેન્દ્ર સરકાર પાસે રહે. આ રાજકીય ખેલ ચાલતા રહ્યા અને હવે આતિશી એ બહુમતી વિધાનસભામાં બહુમતી ધરાવતા આમ આદમી પાર્ટીના ધારાસભ્યોની સર્વાનુમત નેતા તરીકે વરાયા છે. અમે જ્યારે તમારી સાથે વાત કરીએ છીએ ત્યાં સુધી લેફ્ટનન્ટ ગવર્નરે એમને મુખ્યમંત્રી તરીકેના શપથ લેવા માટે નિમંત્રણ આપ્યાના સમાચાર હજુ અમને મળ્યા નથી. એ સક્સેના, લેફ્ટનન્ટ ગવર્નર સક્સેના એ કેન્દ્ર સરકારના ઈશારે શું આગળની કાર્યવાહી કરવી એ નક્કી કરશે અને આતિશીનો શપથવિધિ કરવો કે ન કરવો એને કોઈ કાયદાકીય ગૂંચમાં નાખવાની કોશિશ કરે તો પણ એને માટે બીજી મુશ્કેલીઓ આવે, કારણ કે દિલ્હીની પ્રજામાં ભારતીય જનતા પાર્ટી આમે આમ તો દિલ્હીમાં તો ભારતીય જનતા પાર્ટીની જાજી વજૂદ નથી, સાત જ ધારાસભ્યો છે અને કોંગ્રેસની પણ કોઈ વજૂદ નથી, એટલે એમની પ્રતિષ્ઠા અમે ખરડાયેલી છે. મહાનગરપાલિકા પણ હવે તો આમ આદમી પાર્ટી પાસે છે, એને તોડવા માટે ઓપરેશન લોટસ ત્યાં ખૂબ કરી જોયું ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ, સુપ્રીમ લીડર્સે, પણ ન તો મહાપાલિકા મળી, ન અસેમ્બલીના સભ્યો, બહુમતી સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એટલે હવે જે આગામી વિધાનસભા ચૂંટણી યોજાય એમાં દિલ્હીની પ્રજા શું મત આપે છે એના ભણી આપણી નજર તો રહેવાની છે. પણ કેજરીવાલ એ હરિયાણવી છે અને હરિયાણ હરિયાણા કા બેટા એ રીતે હવે હરિયાણામાં પ્રચાર કરવા જશે, કારણ કે હરિયાણામાં આમ આદમી પાર્ટી પણ એ તમામ બેઠકો ઉપર લડે છે અને કોંગ્રેસ તમામ બેઠકો ઉપર લડે છે. ભારતીય જનતા પાર્ટી એણે કંઈ ગોઠવણો કરી છે, કેટલાક ઉમેદવારો એણે પાછા ખેંચી લીધા છે અને બીજાઓને સમર્થન આપ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ગઈ વખતે પણ બહુમતી હરિયાણામાં મળી નહોતી અને એણે એની સામે જે લોકો ચૂંટણી લડ્યા હતા ચૌટાલા પરિવારના, દુષ્યંત ચૌટાલા, એમની સાથે ઘર માંડવું પડ્યું હતું. એટલે કે મનોહરલાલ ખટ્ટર ભારતીય જનતા પાર્ટીના પ્રચારક નેતા, આરએસએસના પ્રચારક અને નેતા, નરેન્દ્ર મોદી જેમની બાઇક ઉપર પાછળ બેસીને ફરતા હતા એ મનોહરલાલ ખટ્ટર ત્યાં મુખ્યમંત્રી થયા અને દુષ્યંત ચૌટાલા ત્યાં નાયબ મુખ્યમંત્રી થયા. પણ લોકસભાની ચૂંટણી આવી બે હજાર ચોવીસની ત્યારે ખટાશ વધી બંને વચ્ચે અને દુષ્યંત ચૌટાલાની પાર્ટીએ, એ દસ જણાની પાર્ટી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની એક સ્ટાઇલ છે, જે એનો સાથ આપે એને તોડી નાખવાનો. અત્યારે નરેન્દ્ર મોદીને પણ દિલ્હીમાં, એટલે કે કેન્દ્ર સરકારમાં બસો ને બોતેર સભ્યો થતા નથી સંસદમાં, લોકસભામાં, એટલે મિત્ર પક્ષોને તોડવાની કોશિશ કરી રહ્યા છે હવે, અને મિત્ર પક્ષોને વશ કરી રહ્યા છે, એ આપણે બધા જાણીએ છીએ. આ ઓપરેશન લોટસની સ્ટાઇલ છે. અને હવે આતિશીને કેવી રીતે રાજ કરવા દે છે, કારણ કે આતિશી એ સેન્ટ સ્ટીફનનું પ્રોડક્ટ છે, સેન્ટ સ્ટીફનમાં ભણેલા છે દિલ્હીમાં અને ઓક્સફર્ડમાંથી માસ્ટર્સ કરેલું છે એમણે, ઓક્સફર્ડ યુનિવર્સિટી, એટલે ભણેલા ગણેલા એ બેન છે. એમણે એમની અટક એ ડ્રોપ કરવી પડી છે, કારણ કે લોકસભાની ચૂંટણી એ જ્યારે લડ્યા ત્યારે એમની અટક એ ઘણી બધી મુશ્કેલી, અટક અને ધર્મ એણે ઘણી બધી મુશ્કેલી સર્જી હતી, કારણ કે એમના માતા અને પિતા, પિતા વિજયસિંહ અને માતા તૃપ્તિવાહી બંને પ્રોફેસર્સ, અને એમણે માર્ક્સ અને લેનિન એના નામને જોડીને એમની અટક એ કરી હતી. પણ હવે આતિશીએ એ અટક ડ્રોપ કરી દીધી છે અને પોતે એ આમ આદમી પાર્ટીના સર્વસ્વીકૃત નેતા તરીકે કાર્યરત છે. આમ આદમી પાર્ટીના સાંસદ ચૂંટાયેલા, રાજ્યસભામાં ચૂંટાયેલા પેલા બેન સ્વાતિ માલીવાલ, આમ તો એને કેજરીવાલે ઘણું બધું આપ્યું, એમણે મહિલા આયોગના એ અધ્યક્ષ પણ હતા ત્યાંના, પણ પછી એમની વચ્ચે ખટાશ વધી, કારણ કે કેજરીવાલ એ પણ મોદીની જેમ જ ડિક્ટેટોરિયલ ટેન્ડન્સી ધરાવે છે. હું કહું એ જ સાચું, હું કહું એમાં જ હાજી આ કરવી. મોદી અને કેજરીવાલમાં બંનેમાં સામ્ય છે, બંનેનું ગોત્ર જે છે એ આરએસએસ છે, એ તમે જાણો છો. કેજરીવાલ પણ આરએસએસ ફેમિલીમાંથી આવે છે, નરેન્દ્ર મોદી પોતે આરએસએસ ના પ્રચારક રહ્યા છે, એટલે એમની જે માનસિકતા છે એ લોકશાહી ને બદલે ઠોકશાહી, જે અમારા બાળા સાહેબ ઠાકરે જેમ કહેતા હતા કે મારો આદર્શ એ હિટલર છે અને હું લોકશાહીમાં નહીં ઠોકશાહીમાં માનું છું, એ રીતે આ બંને કેજરીવાલ પણ પોતે હું કહું એ જ સત્ય અને નરેન્દ્ર મોદી પણ હું કહું એ જ સાચું, અને એમાં હાજી આ કરે એને એ સ્વીકારે, એને પડખામાં લે, બાકીના દૂર. આ બેન શ્રી સ્વાતિ માલીવાલ એમને રાજ્યસભે મોકલ્યા આમ આદમી પાર્ટીએ, અને પછી અંટસ પડી. એ બેને આજે પોસ્ટ કરી છે કે આતિશી નવા મુખ્યમંત્રી બન્યા એટલે એમને એમની પાછી જૂની અટક, જે જે અટક એને ડ્રોપ કરી છે આતિશીએ, માર્લેના, માર્ક્સ અને લેનિનના નામથી માર્લેના અટક એમના માતા પિતાએ એમને આપી હતી. મેં તમને કહ્યું કે એમના પિતાશ્રી વિજયસિંહ અને માતા તૃપ્તિવાહી બંને પ્રોફેસર્સ, અને એની વાત બેન કરે છે સ્વાતિ માલીવાલ. એમણે કહ્યું છે કે દેશની સુરક્ષાનો મુદ્દો આની સાથે જોડાયેલો છે, ભગવાન દિલ્હીની રક્ષા કરે. અને સાથે સાથે એમણે કહ્યું કે એમના એટલે આતિશીના માતા પિતાએ અફઝલ ગુરુ જે ટેરરિસ્ટ એને બચાવવાની કોશિશ કરી હતી. હવે નવાઈની વાત એ છે કે બેનશ્રી હજુ આમ આદમી પાર્ટી, અને આજે આમ આદમી પાર્ટીએ એમનું રાજીનામું રાજ્યસભામાંથી માંગ્યું છે, પણ બેન રાજીનામું આપશે નહીં. પણ એ આમ આદમી પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રાજ્યસભા ગણાય, પણ એ જે સ્ક્રિપ્ટ એટલે જે કંઈ બોલે છે, જે નિવેદનો કરે છે, એ ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ એવા અથવા ભારતીય જનતા પાર્ટી એમને જે ડિક્ટેટ કરાવે એ કરી રહ્યા છે. એ બેન ભૂલી જાય છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ટોચના નેતાઓ રામ જેઠમલાણી અને પીએન લેખી એ શ્રીમતી ઇન્દિરા ગાંધી અને એમના હત્યારાઓ જે હતા એમના માટે એમનો કેસ છેક સુપ્રીમ કોર્ટમાં પણ લડ્યા છે અને બીજા એવા વિવાદાસ્પદ કેસીસ પણ લડ્યા છે. એટલે એમણે આજે અફઝલ ગુરુને માટે એને બચાવવાની કોશિશ કરી એ વાત જો એ કરે તો પછી ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી બીજાઓની મારફત આવા નિવેદનો કરાવે છે. નરેન્દ્ર મોદી રાહુલ ગાંધીના સંદર્ભમાં બહુ ઝાઝા નિવેદનો એની હત્યા કરવાના સંદર્ભમાં કે પછી એની જીભ કાપી નાખવાના સંદર્ભમાં કે એવું એ નિવેદન ન કરે, કારણ કે એ બીજા લોકો એમના સાથીઓ એવા નિવેદનો કરે એવું એ જરૂર ઈચ્છે. અને એવા જે નરેન્દ્ર મોદીની સરકારના જ લોકો એ રાહુલ ગાંધી જે વિરોધ પક્ષના નેતા છે, જે બંધારણીય હોદ્દો ધરાવે છે, જે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, એમની વિરુદ્ધમાં આવા નિવેદનો જે કરે છે એમને નરેન્દ્ર મોદી કે અમિત શાહ એ વાર્તા પણ નથી, કારણ એમને આનંદ આવે છે. અને મને લાગે છે કે દેશની પ્રજા હવે એટલું તો સમજે છે કે અમને આનંદ કેમ આવે છે.
એ તમે પણ સમજો છો અને હું પણ સમજુ છું. ગુજરાતમાં સળવળાટ થોડો થયો છે. ગુજરાતના અમદાવાદમાં કોંગ્રેસ પાર્ટીએ રાહુલ ગાંધી વિશે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના મંત્રીઓ અને બીજા નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષોના ધારાસભ્યોએ જે રીતે એમની હત્યા કરવાની વાત અથવા તો જીભ કાપી નાખવાની વાત, આવે હિંસક જે નિવેદનો કર્યા છે એની વિરુદ્ધમાં ગાંધી ગાંધીવાદી માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા લાલ દરવાજા પાસે આવતીકાલે એટલે કે અઢારમી સપ્ટેમ્બરે વિરોધ દર્શાવવાનો એક કાર્યક્રમ પણ યોજ્યો છે. અને સાથે સાથે રાષ્ટ્રીય સ્તરે કેટલાક જે પ્રદેશ અધ્યક્ષો છે એમણે બધાને સૂચના આપી છે કે તમારે આવા નિવેદનો જે જે લોકોએ કર્યા છે એમની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરાવવી. અને તમને ખબર છે કે એકનાથ શિંદેના જે ભાઈ એમએલએ મહારાષ્ટ્રમાં ગાયકવાડ, એમની સામે પણ કોંગ્રેસના લોકોએ પોલીસ સ્ટેશનમાં ધરણા કરીને એફઆઈઆર દાખલ કરાવી છે. એટલે કોંગ્રેસ એ રીતે જાગૃત તો થઈ ગઈ છે. સાથે સાથે આજે મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે અને લીડર ઓફ the opposition રાજ્યસભામાં છે, એમણે નરેન્દ્ર મોદીને એક પત્ર લખ્યો છે આના સંદર્ભમાં. અને એ પત્રમાં સૌથી પહેલા તો એમણે એમની ગરિમા જાળવી છે. आदरणीय प्रधानमंत्री जी, सबसे पहले मैं आपको जन्मदिन की हार्दिक बधाई देता हूं। इसके साथ ही ऐसे मुद्दे पर आपका ध्यान आकृष्ट करना चाहता हूं जो सीधे लोकतंत्र और संविधान से जुड़ा हुआ है। એમ કરીને એમણે જે નેતા પ્રતિપક્ષ કે બારે में નંબર એક આતંકવાદી એ આપની સરકારના રેલ રાજ્યમંત્રી જે કહી રહ્યા છે, ઉપરાંત ભાજપના ઉત્તર પ્રદેશના એક મંત્રી પણ આવું કહી રહ્યા છે, એટલે કે રાહુલ ગાંધીના સંદર્ભમાં, અને મહારાષ્ટ્રમાં તમારી સરકારના સહયોગી પક્ષ એના વિધાયક એટલે એ ધારાસભ્ય એ नेता प्रतिपक्ष जुबान काट कर लाने वाले को ग्यारह लाख रुपए का इनाम देने की घोषणा कर रहे हैं। दिल्ली में एक भाजपा नेता और पूर्व विधायक उनका हश्न दादी जैसा करने की धमकी दे रहे हैं। અને પછી એમણે લખ્યું છે કે भारतीय संस्कृति अहिंसा, सद्भाव और प्रेम के लिए विश्व भर में जानी जाती है। इन बिंदुओं को हमारे नायकों ने राजनीति में मानक के रूप में स्थापित किया। गांधी जी ने अंग्रेजी राज में ही इन मानकों की राजनीति का अहम हिस्सा बना दिया था। आजादी के बाद संसदीय परिधि में सत्ता पक्ष और विपक्ष के बीच सम्मानजनक असहमतियों का एक लंबा इतिहास रहा है। इसने भारतीय लोकतंत्र की प्रतिष्ठा बढ़ाने का काम किया है।
मैं आपसे अनुरोध और अपेक्षा करता हूं कि आप कृपया अपने नेताओं पर अनुशासन और मर्यादा का अंकुश लगाएं, उचित आचरण का निर्देश दें। ऐसे बयानों के लिए कड़ी कानूनी कार्यवाही की जानी चाहिए ताकि भारतीय राजनीति को पतनशील बनाने से रोका जा सके, कोई अनहोनी न हो। मैं भरोसा करता हूं कि आप इन नेताओं को हिंसक बयानों को तत्काल रोकने के बारे में अपेक्षित कार्यवाही करेंगे। ભવદીય મલ્લિકાર્જુન ખડગે. આ નરેન્દ્ર મોદી એ હવે આ દિશામાં શું પગલાં લેવાના છે એ સ્પષ્ટતા કરવી જોઈએ. પણ આજે અમિત શાહ જે ગૃહમંત્રી છે એમના એમની પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે રાહુલ ગાંધીના સંદર્ભમાં પ્રશ્ન પૂછાયો ત્યારે એમણે એના સંદર્ભમાં કોઈ પણ પ્રતિક્રિયા દર્શાવવાનું ટાળ્યું હતું. મને લાગે છે કે ગૃહમંત્રીએ જવાબ આપવો જોઈએ કે નેતા પ્રતિપક્ષ એટલે કે રાહુલ ગાંધીની સુરક્ષાને ઊની આંચ નહીં આવે એની જવાબદારી ભારત સરકાર લે છે. અને આમ પણ રાહુલ ગાંધીની સાથે કંઈ પણ અણછાજતું વર્તન થાય તો એની જવાબદારી માનનીય વડાપ્રધાન અને માનનીય ગૃહમંત્રીની છે, એ બાબત આપણે સૌ જાણીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.